દિવાળી પૂર્વે અમદાવાદમાં AMC ફૂડ વિભાગ એક્શનમાં, નરોડા GIDC માં લોકોના આરોગ્યની સુરક્ષા માટે મીઠાઈ અને ફરસાણના એકમો પર ચકાસણી કરી. અમદાવાદમાં દિવાળીના તહેવાર નજીક આવતા અમદાવાદ મહાનગરપાલિકાનો ખાદ્ય વિભાગ સક્રિય બન્યો છે. લોકોના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય અને તેમને શુદ્ધ તથા ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે AMC ફૂડ વિભાગની ટીમો દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગે ખાસ કરીને મીઠાઈઓ અને ફરસાણ બનાવતા એકમોને નિશાન બનાવ્યા છે, કારણ કે તહેવારની મોસમમાં આ ચીજવસ્તુઓની માંગ ખૂબ વધી જાય છે. વિભાગની ટીમોએ નરોડા GIDC ખાતેના વિવિધ ઉત્પાદન એકમોની મુલાકાત લીધી હતી. આ તપાસ દરમિયાન સ્વચ્છતાના ધોરણો, ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને સંગ્રહ વ્યવસ્થા સહિતના પાસાઓની ચકાસણી કરવામાં આવી હતી. AMC દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ખાદ્ય સુરક્ષાના નિયમોનું પાલન ન કરનાર એકમોને નોટિસ આપવા અને અખાદ્ય જથ્થો જપ્ત કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તહેવાર દરમિયાન ભેળસેળ અને બિનઆરોગ્યપ્રદ ખોરાક વેચાણને અટકાવવા માટે ફૂડ વિભાગ આ દરોડા અને સઘન નિરીક્ષણ ચાલુ રહેશે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ ગ્રાહકોને વિશ્વાસપાત્ર અને સ્વાસ્થ્યપ્રદ મીઠાઈ તથા ફરસાણ મળી રહે તેવો છે.